હાલ દેશ અને દુનિયાભરની અંદર કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, ત્યારે માહ્યાવંશી સમાજ દ્વારા અડાજણમાં આવેલા સ્નેહ સંકુલની વાડી ખાતે વીસ બેડની કોવિડ કેર સેન્ટર આઇસોલેશન ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ દીપ પ્રાગટ્ય ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, સમાજના કિરીટભાઈ રાણા સહિતના લોકોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, અડાજણના સ્નેહ સંકુલની વાડી ખાતે માહ્યાવંશી સમાજ દ્વારા કોવિડ કેર આઇસોલેશન વીસ બેડનું અત્યારે આ પ્રારંભ કરવામાં આવ્યો છે, જેની અંદર રાણા સમાજ સહિતના અનેકો માહ્યાવંશી સમાજના અહીંયા તજજ્ઞ ઉપસ્થિત છે. આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
નવીનભાઈ વરોલિયા.
હા નવીનભાઈ, શું કહેવા માંગો છો આજે જે વીસ બેડનું આઇસોલેશન શરૂ કરવામાં આવ્યું છે?
માહ્યાવંશી સમાજ તરફથી સમાજના યુવાન કાર્યકરોએ એક માહ્યાવંશી સમાજ માટે આઇસોલેશન કેર સેન્ટર ચાલુ કર્યું છે, એ ખૂબ જ આવકાર્ય છે. અને માહ્યાવંશી સમાજમાં જે પણ કંઈ ગરીબ વ્યક્તિઓ છે, જેને પાસે પૈસા પણ નથી અને ખાવા માટે અન્ન પણ નથી, એવી વ્યક્તિઓના માટે અહીંયા આઇસોલેશન ચાલુ કર્યું છે. હવે આ વ્યક્તિઓ અહીંયા આગળ દરેક પ્રકારની સગવડ મેળવી શકશે, પછી એ મેડિકલ સગવડ હોય કે જમવાની સગવડ હોય કે બીજી અન્ય સગવડો એમને અહીંયા મળશે. અને આ જે આઇસોલેશન સેન્ટર ચાલુ કર્યું છે એમાં એના મુખ્ય કર્તા અમારા વિસ્મયભાઈ કોઠારી, કેતનભાઈ, આ કિરીટભાઈ રાણા તેમજ એમની પૂરેપૂરી ટીમ ખૂબ જ મહેનત કરી રહેલી છે અને એમના થકી જે પણ કંઈ સમાજનું કામ થઈ રહેલું છે એ ખૂબ જ વખાણવાને લાયક છે. અને આ જે અત્યારે કાર્ય છે એમનો અત્યાર સુધીનો જેટલો પણ અનુભવ છે એ કામ લાગશે અને કદાચ કોઈ ભૂલ થશે પણ તો એને સુધારીને આગળ કરવામાં આવશે. મારી દ્રષ્ટિએ એવું કહેવામાં આવ્યું છે આપણા જ ભારતના વૈજ્ઞાનિકે કે હવે ત્રીજી લહેર પણ આવવાની છે, તો આવા સંજોગોમાં આ જે ટીમ અત્યારે છે એ ટીમ એ ત્રીજી લહેરની પણ પૂરેપૂરી તૈયારી સાથે ઊભી રહેશે અને સમાજની સેવા કરશે. ત્રીજી લહેરને આપણે કેવી રીતે અટકાવી શકાય, ત્રીજી લહેરમાં આપણે કેવી રીતે એમનો સામનો કરવાનો છે એ તમામ ટ્રેનિંગ પણ આપવામાં આવશે અને સમાજના મોહલ્લે મોહલ્લે કે સમાજની જેટલી પણ વસ્તીઓ છે ત્યાં એક ટીમ તૈયાર કરીને એ મોહલ્લામાં આ નાનામાં નાના આઇસોલેશન સેન્ટર પણ શરૂ થાય એવી અમારા પ્રયત્નો રહેશે. Thank you.
દર્શક મિત્રો, હવે આપણે એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ જે હોસ્પિટલની અંદર સિસ્ટર એટલે કે નર્સેસની સેવા કરી રહ્યા હતા. તેઓ અત્યારે નિવૃત્ત છે, છતાં પણ તેઓ માહ્યાવંશી સમાજની અંદર સેવા કરવા માટે આગળ આવી રહ્યા છે. જી, આપનું નામ?
હંસાબેન પરમાર. હું રિટાયર્ડ છું.
હા
બરાબર.
હા,
અને મારું ઇન્ટેન્સ છે કે આઇસોલેશન સેન્ટર મતલબ કે પેશન્ટના ઘરે સગવડ નથી કે એ આઇસોલેશન થઈ શકે, એના બીજા કુટુંબીજનો સંક્રમિત ન થાય એ જ હેતુથી આઇસોલેશન સેન્ટરમાં આપણે એને રાખવાનું. અહીં આવનાર પેશન્ટને એને ઘર જેવું માહોલ મળવું જોઈએ એવું ગાઈડન્સ આપવાનું, એની સેવા કરવાની, પેશન્ટનું આત્મબળ વધારવાનું છે, આધ્યાત્મિક શક્તિ વધારવાની, થોડા કસરત કરે એટલે આ રીતે પેશન્ટ સજાગ થાય તો પોતે પોતાનું ધ્યાન રાખે અને માંદગીમાંથી બહાર જલ્દી કેવી રીતના આવી શકે એ જ આપણો ઇન્ટેન્સ છે.
આમ તો દર્દીને સાજા કરવાની સંપૂર્ણ જવાબદારી ડૉક્ટર પછી જો હોય તો સિસ્ટરની હોય છે.
કરી સિસ્ટરની છે.
હમ
હા, તો એ કરીશું અમે. અને પેશન્ટને ખાવા પીવાનું, એને ટાઈમસર જમવાનું મળે છે, એની ઉકાળાનું, દવાનું.
આપની ઉંમર કેટલી હશે?
સિક્સટી સાઠ. હા.
મિત્રો, સાઠ વર્ષની ઉંમરે પણ તેઓ અત્યારે નિવૃત્ત છતાં પણ તેઓ સેવા કરવા માટે આગળ આવી રહ્યા છે. અહીંયા આપણે રાણા સમાજના શ્રી કિરીટભાઈ રાણા પણ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
આજે જે આઇસોલેશન વોર્ડ ખાસ કરીને વીસ બેડનું જે શરૂ કરવામાં આવ્યું છે અને તમારા ચહેરા પર પણ ખુશી દેખાઈ રહી છે, શું કહો છો
અમારા ચહેરા પર ખુશી તો દેખાવી જ જોઈએ. અમારા ચહેરા પર ખુશી હશે તો અમારા માયાવંશી સમાજની ઉપર ખુશી હશે. અને આજે જે અમારા વીસ બેડનું આઇસોલેશન જે ચાલુ કરવામાં આવ્યું છે એ બહુ માયાવંશી સમાજ માટે બહુ ગૌરવની વાત છે. અત્યાર સુધીની અંદર કોઈએ પહેલ કરી નથી અને આ જે પહેલ કરવામાં આવી છે એ અમારી જે ટીમ છે એ ટીમની અંદર જે ટોટલ નવા માણસો છે અને નવા માણસો અને અમારા રિટાયર્ડ સિસ્ટર છે, જેવા ડૉક્ટર લોકો, અનુભવી ડૉક્ટર લોકોની ટીમના સહારે અમે લોકો ચાલીએ છીએ અને અમોને કુદરત સહકાર આપશે કે તમારે પછી કોઈ તમારે કોઈ નહીં હશે પણ ઉપર તમારું કુદરત તમારી હાથે હશે અને આ કામ તમે લોકો કરો અને માયાવંશી સમાજની ઉપર તમે હાવ રહો અને માયાવંશી સમાજના જેટલા બી માણસોને તમે બચાવી શકો એ એવી અમારી આશા છે.
કિરીટભાઈ? કયા પ્રકારની સેવા અહીંયા આપવામાં આવશે?
અહીંયા ગાડી સાહેબ પ્રકાશભાઈ, એવી પ્રકારની સેવા આપવામાં આવે છે કે જે એના ઘરે હોમ ક્વોરન્ટાઇન થવાની હોય અને હોમ ક્વોરન્ટાઇન નાનું ઘર હોય, એક ઘરની એક રૂમની અંદર રહેતા હોય એવા પાંચ પાંચ ફેમિલી પાંચ જણ રહેતા હોય તો એમના એકના લઈને બીજા ચારને પણ રોગ લાગે. એના એવા એવા દર્દીઓને આપણે અહીંયા ગાડી આપણે હોમ ક્વોરન્ટાઇન કરવા આઇસોલેશનમાં રાખવામાં આવશે કે જેથી કરીને એના ચાર જણના પરિવાર શાંતિથી રહે અને એમને અહીંયા ગાડી એના ઘર કરતાં પણ સારી સુવિધા અમે અહીંયા એમાં આપીશું સ્નેહ સંકુલની વાડીમાં. જેમ કે એમના માટે મનોરંજન માટે અમે ટીવી પણ લાવ્યા છે, ટીવી પણ લાવ્યા છે. એવા પણ ડૉક્ટરો છે કે જે પોતાનો યોગા પછી આધ્યાત્મિક તમામ વસ્તુની અમે સુવિધા આપી છે અને બે ટાઈમ જમવાનું પણ આપ્યું છે, એક ટાઈમ લીંબુ પાણી આપ્યું છે, કાવો આપવાના છે. આ તમામ સુવિધાઓ અહીંયા આપવાના છે, જે એના ઘરે પણ નહીં મળશે તેવી સુવિધા અમે અહીંયા આપીશું.
રમેશભાઈ, આપ અહીંયા માયાવંશી સમાજના કોવિડ કેર આઇસોલેશનમાં ઉપસ્થિત થયા, શું કહો છો?
સમાજની જે જરૂરિયાત વર્તમાન સંજોગોમાં છે, દરેક સમાજે આ રીતે આ જરૂરિયાત પૂરી પાડવી જોઈએ. માયાવંશી સમાજે અડાજણ રાંદેર વિસ્તારમાં સેવાનું ઉત્તમ કામ કર્યું છે અને બિરદાવું છું અને માયાવંશી સમાજને અભિનંદન પાઠવું છું.
બીજું વિશેષમાં દર્શક મિત્રો માટે, ખાસ શહેરીજનો માટે શું કરો છો?
ખાસ કરીને કોવિડની સામેના જંગમાં જેવો માલુમ પડે કે કોવિડ પોઝિટિવ આવ્યો છે તો આઇસોલેશન થઈ જવું જોઈએ કાં ઘરમાં અથવા તો આવા સેન્ટરમાં. ત્યાર પછી અહીંયાથી જ આગળ વધીને વધારે તબિયત બગડે તો જ હોસ્પિટલમાં જવું જોઈએ. તો આ પ્રકારનું ન કરે નારાયણને કોઈને થાય તો તુરંત લાભ લઈ, ડૉક્ટરની એડવાઇસ લઈ અને કોરોના સામેના જંગમાં અનેક પ્રકારે શરૂઆતના સ્ટેજ ઉપર જે ટ્રીટમેન્ટ મળી જાય તો એ ટ્રીટમેન્ટના આધારે દર્દીનો પછી જીવલેણ થતો નથી અને બચી જાય છે. એટલે ખાસ તો સોશિયલ ડિસ્ટન્સ અને વેક્સિનેશનવાળું કામ આપણે પહેલાં કરીએ. તેમ છતાં પણ આવે તો આઇસોલેશન સેન્ટરમાં આપણે દાખલ થઈને આપણું જાનનું રક્ષણ કરીએ.
અમારા સમાજના યુવા વર્ગોએ મળીને નક્કી કર્યું કે ભાઈ, આપણે આઇસોલેશન કેમ્પ ચાલુ કરવું છે અને તે આપણે માનસી આપણા સ્નેહ સંકુલની અંદર જ આપણે ચાલુ કરીએ એવી એ મારી પાસે આવીને એ લોકોએ રજૂઆત કરી. મેં બોલો કે તમને સ્નેહ સંકુલનો પૂરો માલ અમે આપીશું, જગ્યા બધું અમે આપીશું અને બાકીનું તમારે બધી વ્યવસ્થા કરવાની છે. આપણે જાણીએ છીએ કે આપણા સમાજમાં વીસ ટકા પૈસાદાર હશે, એંસી ટકા લોકો ગરીબ છે, એ લોકોને બહુ તકલીફ છે. હમણાં ઘણી જગ્યાએ હું મિલમાં છું, મિલના કારીગરોને બબ્બે લાખ રૂપિયા ખર્ચો આવે છે. હવે અમારા સમાજ તો એવો છે બિચારો કે પૈસા ખર્ચી નથી શકતો અને ભલે મોતિયોને ભાલું કરે એવું છે. અને એને બદલે અમારી જે આ ટીમ પંદરેક છોકરાઓ છે એને તૈયાર કરી, હું એમને બિરદાવું છું. હું એમને એ પણ કહું છું કે સ્નેહ સંકુલ પણ તમને મદદ કરશે કંઈ પણ જરૂર પડે તો. પણ આ જે સેન્ટર તમે ચાલુ રાખ્યું એને ચાલુ રાખજો, વ્યવસ્થિત કરજો. અને જે ડૉક્ટરોએ અમને સેવા આપી છે તેમનું પણ હું ઘણો ઘણો આભાર માનું છું. સમાજના દરેક માણસનો આભાર માનું છું કે તેઓ અહીંયા આવે અને શાંતિથી સેવા.
મોહનભાઈ મહારાજ.
હા સોમભાઈ, શું કહેવા માંગો છો?
હા, હું સાહેબ એ જ કહેવા માગું છું કે અત્યારે જે આ કોવિડની જે આઇસોલેશન વોર્ડ જે અહીંયા ચાલુ થઈ છે, બસ ભગવાન પાસે એ પ્રાર્થના કરું કે આ વોર્ડની અંદર જેટલા બી પેશન્ટો આવે, ભલે રડતા આવે પણ અહીંયાથી હસતા જાય અને સૌની લાજ રાખે, સૌની રક્ષા કરે એવી મા ભવાની એમ સૌની રક્ષા કરે. મા ભવાની પાસે પ્રાર્થના કરું કે માતાજી એમને સૌને સારા કરી દેજો અને આ કોરોના રૂપી મહારોગને મા ભવાની વિનાશ કરે એવી હું યાચનાને પ્રાર્થના કરું છું.
દર્શક મિત્રો, અત્યારે આપણે અડાજણના ખાસ કરીને સ્નેહ સંકુલની વાડીની અંદર છીએ. અહીંયા માહ્યાવંશી સમાજ દ્વારા વીસ બેડનું કોવિડ કેર આઇસોલેશન સેન્ટર અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, હમણાં ધીરે ધીરે હું તો કહું કે દર્દી ન આવે, પરંતુ દર્દી આવે એના માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. બે ટાઈમ ભોજન, બે ટાઈમ લીંબુ શરબત, ચા પાણી સહિતની સંપૂર્ણ વ્યવસ્થા આપવામાં આવી છે. ખરેખર માહ્યાવંશી સમાજ નાનો છે, પરંતુ કામ તે ઉમદા ઊંચું કરી રહ્યા છે, જેને G twenty four news ખરેખર સલામ કરે છે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.